આ સત્રનો આદર સાથે આમી પત્રકાર દ્વારા ગુજરાત રાજ્ય કોંગ્રેસ સમિતિના અમારા આદરણીય બબુ આવી જે આવતા છે તાકે કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષ તરીકે આ દૈનિકતાની જોગવાઈસતાઓ બોલે અમારી સાથે આદરણીય સભ્ય શ્રી ચેતનભાઈ પટેલ સોશિયલ મીડિયાના ચેનલ ઓમંતે દ્વારા

દરણી તુષારભાઈ ચૌધરી પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા વરિષ્ઠ આગેવાનો ડોક્ટર હિમાંશુભાઈ પટેલ ચેતનભાઈ રાવલ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા પ્રવક્તાશ્રીઓ ભાઈ હેમાંકભાઈ રાવલ હિરેનભાઈ બેંકર સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટના મારા પ્રદેશના કોઓર્ડિનેટર અને બુમનભાઈ ભટ્ટ આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે પ્રેસ ડે છે ખરા દિવસે લોકશાહીના મજબૂત આધાર સ્તંભ એવા તમામ પત્રકાર મિત્રોને આ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ અને જે રીતે ઇતિહાસ રહ્યો છે કે લોકશાહીને બચાવવા માટે સંવિધાનને બચાવવા માટે લોકોના અવાજને બુલંદ કરવા માટે પત્રકાર મિત્રો ખૂબ ખુબ મોટું યોગદાન રહ્યું છે આવનારા સમયમાં પણ એ જ યોગદાન જળવાઈ રહે એવી શુભેચ્છા અને અપેક્ષા પણ રાખીએ છીએ ખાસ કરીને આ ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ અને આ ગાંધી સરદારનું ગુજરાતના ભવ્ય ઇતિહાસ સાથે એક એક ગુજરાતીના લોહીમાં આઝાદી રહેલી છે સ્વતંત્રતા રહેલી છે વેપાર રહેલો છે ને સાથે સાથે પ્રેમ અને સહકારની ભાવના પણ રહેલી છે એ રાજકીય ક્ષેત્રે હોય સહકારનું ક્ષેત્ર હોય વેપારનું ક્ષેત્ર હોય સામાજિક સુધારણાનું ક્ષેત્ર હોય ગુજરાત અને ગુજરાતીઓ હંમેશા અગ્રેસર રહ્યા છે પરંતુ છેલ્લા ત્રણ દાયકાના શાસનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એની નીતિ રીતિ મુજબ ફરી પાછા અંગ્રેજો નું શાસન હોય એ રીતે ગુજરાતના લોકો અન્યાય થાય અત્યાચાર થાય ભેદભાવ થાય એવું શાસન પ્રસ્થાપિત કર્યું છે સાથે સાથે ક્યાંક ઈડી હોય ઇન્કમ ટેક્સ હોય પોલીસ હોય પ્રશાસન હોય સીબીઆઈ હોય કે અન્ય સંસ્થાઓનો દુરુપયોગ કરી ડર અને ભયનો માહોલ ઊભો કર્યો અને ત્રણ દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થયું છે નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ છે ત્યારે એવા સમયમાં ગુજરાતની સાડા છ કરોડની જનતા ના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે દર વર્ષે જે વિધાનસભામાં બજેટ પાસ થાય ચાલુ વર્ષનું બજેટ જોઈએ તો ત્રણ લાખ અને ત્રણ પોઈન્ટ સિતર લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ પ્રજાના પૈસાથી બનેલું બજેટ રાજ્યના મંત્રી હોય મુખ્યમંત્રી હોય કોઈ કલેક્ટર હોય ડીઓ હોય કે એસપી હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય બધાનો પગાર પ્રજાના પડસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે ત્યારે ત્રણ દાયકા શાસન પછી અબજો રૂપિયાના બજેટના ખર્ચ પછી ગુજરાતના ખેડૂતોને શું મળ્યું ગુજરાતના યુવાનોને શું મળ્યું ગુજરાતની મહિલાઓ માટે શું થયું ગુજરાતનો નાનો વેપારી હોય કામદાર હોય ખેતમજૂર હોય કે સામાન્ય વ્યક્તિ હોય એને આ ત્રણ દાયકાના શાસન પછી શું મળ્યું ને શું ના મળ્યું એના લેખા જોખા કરવાનો સમય છે ત્યારે ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી આજે સરકાર ના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે આ ત્રણ દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો છીનવાતા હોય એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય એને ન્યાય મેળવવો હોય એને અધિકાર મેળવવો હોય તો આંદોલનો કરવા પડે છે ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળું નથી સરકારમાં ચારે બાજુ ભેદભાવ છે ગેરવહીવટ છે અન્યાય છે ઉત્સવો અને તાઇફા પાછળ બજેટો વેડફાય છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર છે ત્યારે જનતા નો કોઈ અવાજ સંભળાતો ના હોય જનતાના અધિકારો છીનવાતા હોય જનતાની આશા અને અપેક્ષાઓ સંતોષાતી ના હોય એના કારણે ચારે તરફ લોકો આજે તકલીફમાં છે દર્દ ને પીડા અનુભવી રહ્યા છે આજે અન્યાય અત્યાચાર ને ભેદભાવનો ભોગ બની રહ્યા છે એ ચારે તરફ લોકોમાં અસંતોષના આક્રોશ છે ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે લોકોનો જે આક્રોશ છે જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે આ યાત્રા

જે ધરણીધર ભગવાનનું પ્રસિદ્ધ તીર્થધામ છે ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને ત્રીજી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું આ ઉત્તર ગુજરાતની જનાક્રોશ યાત્રા દરમિયાન સાત જિલ્લામાં ચાલીસ તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા ભ્રમણ કરશે બાર જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા ફેઝમાં અગિયારસો કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું આખી યાત્રા દરમિયાન જે પણ રૂટના ગામો આવે છે ત્યાં ખેડૂતો હોય યુવાનો હોય વિદ્યાર્થીઓ હોય મહિલા હોય નાના વેપારીઓ હોય ફિક્સ પગારને ને કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ જે શોષણ થઈ રહ્યું છે એટલે કર્મચારીઓ કે કામદારો હોય ખેત મજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગ ને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું એમને મળીશું એમને સાંભળીશું એમની જે તકલીફ છે ફરિયાદ છે પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા ને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પડાવીશું સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય એ વિચારો બાપડો બન્યો છે એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય એની નિયત ના હોય અને કુદરત હોય વારંવાર અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે ગુજરાતનો ખેડૂત આજે એક એક ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું હોય એવો ખર્ચદાર બન્યો છે અને એ જ રીતે જ્યારે આ તકલીફ સમયમાં સરકાર પાસે અપેક્ષા હોય ત્યારે દેવું માફ કરવાને બદલે રાહત પેકેજ નામે પડીકું જે જાહેર કર્યું અને પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે વળતર મળે એના કારણે આત્મહત્યા કરે સાથે કહેવું પડે છેલ્લા પંદર વીસ દિવસની અંદર પાંચ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી હાલતું ત્યારે ખેડૂતો એક બાજુ ખોટી જમીનમાં પણ નકલી ખાતર નકલી બિયારણ ખાતરની તંગી મોંઘવી વીજળી સિંચાઈની વ્યવસ્થાઓ મોંઘી આ બધા જથી હેરાન પરેશાન છે પાક વીમા યોજના બંધ થવાને કારણે મોટું નુકસાન વેઠે છે અને ખેડૂતો જે તકલીફમાં છે એમની જે દર્દ છે પીડા છે આક્રોશ છે એને આ યાત્રા દરમિયાન વાંચા આપવામાં આવશે સાથે સાથે શિક્ષણ એ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં સરકાર ની ખાનગીકરણને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ થયું આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય માધ્યમિક શાળાઓ હોય કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે જીકા જેવી જે એડમિશનની પ્રોસેસ લાયા એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભણવા જવા માટે મજબૂર બન્યા છે ત્યારે સરકારે શિક્ષણનું ખાનગીકરણ વેપારીકરણ કર્યું આ શિક્ષણ માફિયાઓ આજે લૂંટી રહ્યા છે એના કારણે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે લૂંટાઈ રહ્યા છે ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશને વાચા આપવાનું કામ પણ યાત્રા દરમિયાન કરવામાં આવશે સાથે સાથે મોઘું શિક્ષણ લીધા પછી જયારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી છે ભરતી થાય છે પ્રક્રિયામાં પચીસ પચીસ વખત પેપરો ફૂટે છે ક્યાંક જીપીએસસી ની પરીક્ષા લેવાયા પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવનો ભોગ યુવાનો બને છે અને ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે એની સામે જે ગુજરાતના યુવાનો કર્મચારીઓ રોજગાર માટે સમાન કામ સમાન વેતન ના અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે એવા યુવાનોના વાચા પણ આપીશું આજે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે મહિલાઓ છે આજે ગૃહિણીઓને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે આજે મોંઘું શિક્ષણ લીધા મોંઘુ શિક્ષણના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે બેન દીકરીઓ સલામત નથી રોજ બળાત્કાર અત્યાચારના વધી રહ્યા છે અને ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો પોલીસ જાણે હપ્તાખોરીના રાજને કારણે ગુનેગારો ની ગુલામ બની હોય એવી સ્થિતિ છે

આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય સરકારના બધા જ વિભાગોમાં દૂષણની રીતે પ્રસરી ગયું છે મનરેગાનો ભ્રષ્ટાચાર આપણે જોયો છે નલસે જલ નો ભ્રષ્ટાચાર જોયો છે રસ્તામાં ખાડા પડતા આપણે જોયા છે બધી જ કચેરીઓમાં ભ્રષ્ટાચારનું શાસન છે એવા સંજોગોમાં પ્રજા ની જે અપેક્ષા છે કે ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ આ લૂંટ બંધ થવી જોઈએ પારદર્શક વહીવટ થવો જોઈએ એ પ્રજાનો જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન ખાસ કરીને આ જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રા ના ભ્રમણ દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું બધાને સાંભળીશું દરેકને એમને બોલવા માટેનો મંચ આપીશું એટલે કે જનતાનો મંચ પણ આ યાત્રા દરમિયાન જનમંચ પણ હશે સાથે સાથે સંવાદ પણ પ્રસ્થાપિત થશે અને સાચી હકીકતો સાચી જે વિકાસના બણગા ફૂકવામાં આવે છે એના બદલે સાચી હકીકતો પણ આ યાત્રા દરમિયાન ઉજાગર કરીશું લોકોને જ્યાં ડર છે ભય છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી અમને બોલતા ડર લાગે છે ડરને પણ દૂર કરીશું અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધારિત લડાઈની શરૂઆત થશે આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે આ યાત્રાથી લોકોનો અવાજ અમે બુલંદ અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ તો એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે એ પરિવર્તન માટેની ઝંખના છે એ ઝંખનાને પરિવર્તનના શંખના સ્વરૂપે ઉજાગર કરી અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં પરિવર્તન આવે અને આ જે લોકોના પ્રશ્નો છે જે સમસ્યાઓ છે એનું નિવારણ આવે પરિણામલક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે કે જનતાના અવાજને બુલંદ કરવા માટે જે સરકાર જનતાનો અવાજ સાંભળતી નથી એ બેરા કાન સુધી અવાજ પહોંચાડવા માટે સરકાર જ્યાં પણ નહીં માને જ્યાં પણ નહીં સાંભળે ત્યાં એની સામે લડાઈ લડવા માટે અને સરકારની જે પરિણામલક્ષી લડત આપણે લડીને એમાં પરિવર્તન લાવવા માટે અમે આ યાત્રા લઈને આવી રહ્યા છીએ ત્યારે એમાં બધા જ સહયોગી બને બધા જ લોકો એમાં જળવાય તમારો અવાજ તમારા પ્રશ્નો તમારી સમસ્યાઓ તમારી તકલીફ તમારા આક્રોશને વાચા આપવા માટેની આ યાત્રા છે એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અને અમે આશ્વસ્ત પણ કરીએ છીએ આ લડાઈને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં માં પરિવર્તન લાવીશું